જો ભાઈ, આપણે આ શેત્રુંજી નદી છે, જે શેત્રુંજી નદીનો ઓટ જો આપણે ગામ વિઝાનેસના ખૂણે લગીને જુઓ કેવો જબરજસ્ત ઓટ છે. અહીંયા માલઢોર માટે પણ બહુ સારામાં સારી સગવડ છે આમાં. અને આ રહ્યો ડુંગર. આ ડુંગર છે તે પાલીતાણાની પાછલા ભાગમાં ડુંગર છે, આપણે હસ્તગીરી જાળિયાનો ડુંગર. અને આ બાજુ આપણે જોઈએ એ છે આપણે પાલીતાણાનો ડુંગર, પણ જો દેખાય છે નહીં, બહુ જ આઘું છે એટલે પાણીના કારણે કંઈ દેખાતું નથી. જો અહીં એક ભાઈના માલ પણ સરે છે, જો કોઈ પણ નહીં. જો આ બધી વાડી વિસ્તાર છે, આ બધી વાડી જ છે હાલમાં. જો કેટલું બધું વિશાળ નદી છે, જેમ દરિયો કાંઠે હિલાસવા મારતું એવું નદીનું પાણી, એટલે આપણું શેત્રુંજી નદી બહુ જોરદાર કામ કરે. ફરવાલાયક સ્થળ પણ કહેવાય આને, કે જે તમને મજા આવે. અહીંયા કુદરતી એક જો ઘાસ જો, પાણી જો, આમ તમને મજા આવે એમ. ઠંડો ઠંડો પવન આવે છે. પાણી જોવાનું જેટલું ક્યાં સુધી એનો વિશાળ પટ છે ને તે.